સોનગઢ માર્ગ અત્યારે મુસાફરો માટે મોતનો માર્ગ બની રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ રસ્તા પર ટ્રક અને ડમ્પરોની અવરજવર એટલી હદે વધી ગઈ છે કે સામાન્ય વાહન ચાલકોનું જીવવું હરામ થઈ ગયું છે. બેફામ ગતિએ દોડતા ડમ્પરો અને તેનાથી ઉડતી ધૂળની ડમરીઓને કારણે મુસાફરો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પરંતુ અહીં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું તંત્ર આંખ આડા કાન કરીને બેઠું છે? આ રસ્તા પર RTO વિભાગના અધિકારીઓ કેમ ચેકિંગ નથી કરતા? ઓવરલોડ ટ્રક અને ડમ્પરોને કારણે રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, છતાં માર્ગ અને મકાન વિભાગ R&B ના અધિકારીઓ કેમ મૌન સેવીને બેઠા છે? શું આ અધિકારીઓને જનતાની તકલીફ દેખાતી નથી? સ્થાનિક પોલીસ અને ટ્રાફિક વિભાગ પણ આ મુદ્દે નિષ્ક્રિય જણાતા લોકમાં રોષ જોવા મળી રહ્યો છે. રોડ પરથી પસાર થતી વખતે ડર લાગે છે કે ક્યારે કયું ડમ્પર અડફેટે લઈ લેશે. જનતા સવાલ કરી રહી છે કે શું આ વિભાગો કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યા છે? અમે આ સમાચાર દ્વારા કલેક્ટર શ્રી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે સોનગઢ માર્ગ પર ત્વરિત કડક કાર્યવાહી કરવામાં આવે, ઓવરલોડ અને બેફામ દોડતા ડમ્પરો પર લગામ કસવામાં આવે, નહીંતર આગામી સમયમાં જનતા રસ્તા પર ઉતરી આંદોલન કરશે, તેની જવાબદારી તંત્રની રહેશે.